વરાછા વિસ્તારની જગદીશનગર સોસાયટીમાં છેલ્લા વીસ દિવસથી ગટરના પાણી ઉભરાતા લોકો નર્ક સમી પરિસ્થિતિમાં જીવન જીવવા મજબૂર બન્યા છે. સ્થાનિક રહેવાસીઓએ અનેકવાર અરજી કરી હોવા છતાં ન તો પાલિકાના અધિકારીઓ, ન તો સ્થાનિક કોર્પોરેટર કોઈ કાર્યવાહી કરતા નથી. ગટરના પાણી મંદિર સુધી પહોંચી જતા સોસાયટીના લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. સોસાયટીના પ્રમુખ અને રહીશોએ કહ્યું કે છેલ્લા ઘણા દિવસોથી રજૂઆત કરી છે, છતાં અધિકારીઓ યોગ્ય પ્રતિસાદ આપતા નથી. દુર્ગંધ મારતા ગટરના પાણીના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. રોડ રસ્તા ખરાબ છે, ડ- ગટરના ઢાંકણા તૂટેલા છે અને આસપાસ કચરાના ઢગલા જોવા મળે છે, જેના કારણે ગટર વારંવાર ચોકઅપ થાય છે. સ્થાનિક રહેવાસીઓના આક્ષેપ મુજબ પાલિકાની બેદરકારીના કારણે આજે જગદીશનગર સોસાયટી નર્ક સપાન બની ગઈ છે. લોકોએ જણાવ્યું કે ટેક્સ તો નિયમિત ભરી રહ્યા છે, પરંતુ સુવિધા શૂન્ય છે.
તમારું નામ?
જયંતિભાઈ આહિર.
જયંતિભાઈ, શું પ્રોબ્લેમ છે?
હવે અહીંયા જે મહાનગરપાલિકાની જે આ ગટર છે ને, ગટર અ, પાંચ દિવસે પહેલાં આવી ગયા હતા, ખાલી ઉપર ખાલી કુંડીનું ઢાંકણું મેલીને વહી ગયા ને મહિના દિવસથી આ પ્રોબ્લેમ છે. અને પાણીનું તો ગટરનું જે આ જે ગટરના પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી ને, પણ આમનેમ રહે તો થવાનો પણ નથી એવું લાગે છે આમની જનતા, આ આમ જનતાને. ને અમારે જે આજુબાજુવાળા જે ઓફિસોવાળા છે, પછી આ જે મંદિર છે આપણું જગદીશ્વર મહાદેવ શિવજીનું મંદિર છે, એ મંદિરમાં પણ આ ગટરના પાણી ગળી ગયું છે. કેમ કે એ લોકોને તો કોઈ નાવાની સોવા અહીંયા આવવું નથી, રહેવું છે આમ જનતાને. ને આમ જનતાને જે સુવિધા, પાયાની સુવિધા જે મળવી જોઈએ ને, એ સુવિધા નથી મળતી.
મંદિરમાં કઈ જગ્યાએ પાણી?
ને મંદિરમાં શિવજી, આ શિવલિંગ પાસે ઠેઠ પાણી ગળી ગયું છે. કેમ તે એને પાણી ચડાવવું છે પણ આ ગટરનું પાણી ચડાવવું એવું લાગે છે આમ જનતાનો એવો પ્રશ્ન છે. તો તો એ એકદમ ચોકસાઈપૂર્વક કામ ન કરી જાય.
અધિકારી આવ્યા એનું શું કહેવું?
અધિકારી આવ્યા છે તો એ ખાલી ફોટા પાડીને વયા જાય છે અને કઈ સાફ સફાઈ અથવા કામ નથી કરતા. ને અહીંયા જે બાજુમાં જે કચરું નાખે જાય છે, જે મંદિરના પૂંજારી છે એ વારંવાર કહે છે કે ભાઈ અહીંયા કચરું ન નાખો, કચરું ન નાખે તો નાખે છે તો ભાઈ મ્યુનિસિપાલિટી પણ ટાઈમસર ચોકસાઈપૂર્વક કામ નથી કરી જતી. ને જે આ ગટરના જે રોડ રસ્તા પણ એટલા જ ખરાબ છે ને અત્યારે હાલતમાં, તે કે આ જે પેન્ટના જે ગોઠણિયા લગન પાણી પાણી ખાડા ભર્યા હોય એટલા.
સ્થાનિક કોર્પોરેટર આવે છે ખરા?
સ્થાનિક કોર્પોરેટર અહીંયા એટલા બધા તો નથી આવતા, દેખાતા નથી જોવા.
ત્યારે જાણ કરી?
જાણ તો કરેલી છે.
આવતા નથી.
ના અને અમુક જે મોટા મોટા જે માણસો આવે તો એકદમ ટકાટક રોડ કરીને વયા જાય, તો ભાઈ આમ જનતાએ એનું શું બગાડ્યું?
આવતા જ નહીં.
જનતા પાસેથી વેરા લેવા છે ને એક દિવસ જો માથે લેટ ગયો હોય ને તો સીધા જ અઢાર ટકા પેનલ્ટી ચડાવે છે. તો એ ભલે હજી હજી ઓગણીસ ટકા ભલે કરી નાખતા, પણ કામ ટકાટક કરો.